સામ્રાજ્ય વિસ્તાર, ઔરંગઝેબે કયા કયા ક્ષેત્રો સુધી પોતાનો સામ્રાજ્ય વિસ્તાર કર્યો હતો એ આપણે જોઈએ. આ પણ ખૂબ મજા પડે એવું. તો તમે જુઓ, કાશ્મીર, ઉત્તરમાં કાશ્મીર, દક્ષિણમાં જિંજી, પશ્ચિમમાં હિન્દુકુશ અને પૂર્વમાં ચટગાંવ, એટલે કે બાંગ્લાદેશની અંદર આવેલું આ ક્ષેત્ર, બરાબર. તો ત્યાં સુધી આ બધા વિસ્તારો સુધી એણે પોતે સામ્રાજ્ય વિસ્તાર કર્યો હતો. તો શાંતિથી તમે જુઓ, યાદ રહી જશે. હિન્દુકુશ, ત્યાંથી કાશ્મીર, ત્યાંથી ચટગાંવ, ત્યાંથી જિંજી અને ત્યાંથી પાછા હિન્દુકુશ આવ્યા. તો આ એનું સામ્રાજ્ય હતું. ઔરંગઝેબની સામે બાથ ભીડનાર બીજા એક મજબૂત શાસક જેનું નામ છે વીર દુર્ગાદાસ રાઠોડ. આ તમને યાદ હોવા જોઈએ. મારવાડના શાસક જસવંતસિંહના મંત્રી અશ્કરણ રાઠોડ, બરાબર. ફરીવાર, મારવાડના શાસક કોણ? જસવંતસિંહ. એના પુત્ર કોણ? એના મંત્રી કોણ? અશ્કરણ રાઠોડ. અને એના પુત્ર એટલે કોણ? વીર દુર્ગાદાસ રાઠોડ, એ જેની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. કેમ? તો કે એણે ઔરંગઝેબની સત્તા હોય એનો ક્યારે સ્વીકાર કર્યો નહોતો, એને કોઈ શરણાગતિ સ્વીકારી નહોતી અને ઔરંગઝેબના સમયમાં આધિપત્ય નહોતું સ્વીકાર્યું, એટલા માટે એની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. આ પણ કન્ટેન્ટ તમારા માટે ઇમ્પોર્ટન્ટ, અહીંયાથી પણ સવાલ તમને નીકળે.